મારી Ranpur ભુવાની મારી નો ગોહની Jahu Rajbai એ તિંછા પ્રભુ રોમલા હો.
આવો આવો.
બેહતા ચૈતરે દેવા ભુવા મગન રમેશ દેવા સોનાની લેબા પાઘડીનું સન્માન લેનારી મારા ગમન ભુવાની જભરના એ ટેસવાની વસલા રણપુરની જહુ આવો.
મારા ભક્તો હવને મજા કુસું રેવા ભુવા. એક મારા વિહેત રાજભાઈના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. પરબત ભુવા, નાગજી, દિનેશભાઈ, મહેશ હવને મજા કુસું. એક હું રણપે નોગોની માતા ખૂબ મજા કુસું. આ વેળાએ ખૂબ મજા કુસું. મારી બાઈ કુવાશો હવને મજા કુસું. એક હું નોગોની માતા છું. હું ગમન ભગતની, હું સદા વિહા બે ભાઈની માતા ખૂબ મજા કુસું.
જેને મળી એના પરગણે ઓળખેણ રાશિ નોણીએ મફા જેવા ભોણેજને મળી સાયકલ નો વેતન તો ગાડીઓને ટ્રેક્ટરના વાડા ભર્યા. એ આવી મારી રહુના કોમા લેબા તો.
ખૂબ મજા, ખૂબ આનંદ. એક મો વેળાએ વિઠોદર રાજા ભગતની રણપેર ગમન ભગતની લ્યા ઝાપડી માતા ખૂબ મજા કું છું. રેવા ભુવા ખૂબ હારું. કદાચ છે ને ઘડી બે ઘડી મારા નોગોની ગવાડી મેલીને તમારી ગવાડી આવી હોય અન પલોઠીનું પરમણ ન રાખું તો મારું નામ માતા.